હાલના સમય સુરત શહેરમાં વિસ્તારમાં કાયદો અને વ્યવસ્થા જાળવી રાખવા તથા મિલકત સંબંધી ગુના અટકાવવા તથા નાસ્તા ફરતા આરોપીઓને પકડી પાડવા ડીસીબી પોલીસ સ્ટેશનના પોલીસ માણસોને મળેલી બાતમીની હકીકત આધારે આરોપી સોયબ ખાન લાલ રઈસ ખાન પઠાણ ઉંમર વર્ષ ચોવીસ ધંધો બેકાર રહે ફ્લેટ નંબર સી એકસો બાવન રૂમ નંબર બે ભેસ્તાન આવાસ ડિંડોલી સુરત શહેર મૂળ વતન ચોપડા મહારાષ્ટ્રનાઓને આજરોજ ચોપડા મહારાષ્ટ્ર ખાતેથી ઝડપીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે મજકૂર આરોપીની પૂછપરછ કરતા તે તેના મિત્ર અસ્પાક ઉર્ફે માયા તથા આબીદ ઉર્ફે ચડ્ડી સાથે બેસ્ટન પોલીસ સ્ટેશન ખાતે આવેલ ભેસ્તાન ત્રણ રસ્તા પાસે બે મોબાઈલ ફોન તથા આજથી બે મહિના પહેલા મહેદરપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ કબીર રેસ્ટોરન્ટની સામે એક મહિલા પાસેથી પર્સ સ્નેચિંગ કરી અને તેના મિત્રો પકડાઈ જતા અને પોતે સદર ગુનામાં પાંચ મહિનાથી વોન્ટેડ હોવાની તથા સુરત શહેરમાં તેમજ મહારાષ્ટ્ર ખાતે નાસ્તો ફરતો હતો તેમજ તે અગાઉ ચેન પર્સ મોબાઈલ સ્નેચિંગના અનેક કેસોમાં પકડાયેલ હોવાની હકીકત જાણવા મળી છે